ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે?
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે?
રે ગોપી તારી ગાવડી આજે આવી નથી અહીં.
ગોપી તારી ગાવડી આજે આવી નથી અહીં.
ગાયની ડોકે સાંકળાને પાયલીએ નુપુર.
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 સાંજ પડે ઘર આવતી ત્યારે કરતી મીઠા સુર. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે?
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે?
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે?
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે?
રે લાકડા હોય કે સાંકળા ગોપી મારે ક્યાં છે ભૂખ?
લાકડા હોય કે સાંકળા ગોપી મારે ક્યાં છે ભૂખ?
લાકડા હોય કે સાંકળા ગોપી મારે ક્યાં છે ભૂખ?
લાકડા હોય કે સાંકળા ગોપી મારે ક્યાં છે ભૂખ?
સાચી વાત કરતા ગોપી તને લાગશે દુઃખ. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે?
રે ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે?
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે?
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે?
રે વ્રજમાં વાતું એવી થાય છે રોજ ચરાવતો ઢોર.
વ્રજમાં વાતું એવી થાય છે રોજ ચરાવતો ઢોર.
વ્રજમાં વાતું એવી થાય છે રોજ ખોવાતા ઢોર.
વ્રજમાં વાતું એવી થાય છે રોજ ખોવાતા ઢોર.
હવે ખબર પડી કાનો ઢોરનો છે ચોર. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી
રે? ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે?
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે?
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે?
રે વ્રજમાં મને ચોર કે નારી તું મળી એક બાય.
વ્રજમાં મને ચોર કે નારી તું મળી એક ભાઈ.
વ્રજમાં મને ચોર કે નારી મળી એક બાય.
વ્રજમાં મને સોર કેનારી મળી મળી એક ભાઈ.
મફતમાં તારી ગાય ચારી નથી લીધી એક પાય, ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી
રે. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
માખણ મિશ્રી આપતી ત્યારે ચારતો મારી ગાય.
માખણ મિશ્રી આપતી ત્યારે સાતો મારી ગાય.
માખણ મિશ્રી આપતી ત્યારે ચારતો મારી ગાય.
માખણ મિશ્રી આપતો ત્યારે સાતો મારી ગાય.
નંદ બાવાને પૂછી જોજે કેટલી કિંમત થાય, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી
રે. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
ગોપીઓ કે છે કિંમત તારી ઘર ઘરમાં થાય.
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 ભખુભાની છોડી સાથે છાણા વીણવા જાય, ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી
રે. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
માગ્યા ઘરનું ખાવું તારે મિજાજનો નહીં પાર.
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 આવડો મિજાજ કરશો તો પ્રભુ ખાશો કોઈનો માર, ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી
રે. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
આવડી આખરી થામા ગોપી ખાઈ જાતો હું ગમ.
આવડી આકરી થામા ગોપી ખાઈ જાતો હું ગમ.
આવડી આખરી થામા ગોપી ખાઈ જાતો હું ગમ.
આવડી આકરી થામા ગોપી ખાઈ જાતો હું ગમ.
તું મને નો મારતો ગોપી તારા બાપના સમ, ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
ગાય શીખે ને સાંભળે એનો હોજો વ્રજમાં વાસ.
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 ભક્ત મંડળના સ્વામી શામળિયા, રાખો ચરણની પાસ. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા, ક્યાં ખોવાણી રે.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા, ક્યાં ખોવાણી રે.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા, ક્યાં ખોવાણી રે.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા, ક્યાં ખોવાણી રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, સતગુરુ દેવની જય.